આજે મિત્રો જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી કરતી દો સાડા નવ દસ જેવો ટાઈમ થઈ ગયો છે, બ્લોગ્સની કરી દીધી શરૂઆત છે. કે માં કાંઈ જો ભાઈને મૂકવા જાઉં હું, ફૂગવા આવી ગયા છે. બાકી હરદીપ કાકો જો આજ મગફળી રાપલવા આવી ગયો, એટલે આજે આખો વીડિયો આવશે. થોડુંક મગફળી કાઢતા હોય એવા હરદીપ કાકો આવ્યો. આપણે કાલ કા પરમ દિવસે કે ઓલે દિવસે આપણે મગફળી રાપલવાની એ વીડિયો આવશે. નીચે નાખી દીધું છે ટ્રેક્ટરમાં. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ બ્લોગ્સને કન્ટિન્યુ. તો આવી ગયા છે કીમા કન્યા, જો અટાણે ઉપનાર હાલે છે, પગર ને કાંદો ને એવું બધું પેલવાનું કામકાજ ચાલુ છે. પગર પીલે છે અટાણે, કલાક ચીડી ભર હારવાનું કામકાજ ચાલુ થઈ જાય. હવે આપણે મિત્રો બપોર કડી મગફળીની ટ્રાય કરવાની, રાપલવાની આવી ગયા છે અત્યારે તો અહીંયા. સાંજે થાય જાય નીકળી જાય, એટલે કાલે બપોર થાય તો આપણે પછી ભરવાનું ચાલુ કરી દે બધું રાપલવાનું. કેમ કે મૂલી આવે છે આપણે નવ કા દસ જેટલા જણા આવી છે. બાકી અહીં પૂગીને સીધું જાઉં ઘેરે હવે. તો મિત્રો પૂગી ગયા છે ભાઈને મૂકીને ફરીથી ઘરે. વાગી ગયા છે સાડા દસ જેવો ટાઈમ. બાકી જો મગફળી રાપલનું કામકાજ ચાલુ થઈ ગયું આપણે ખેતરની સાઈડમાં જ તુરદેર વાળું છે. હરદીપ કાકો રાપલે મગફળીની જો અડધી પાકે નિજાળી રાપલવાની હે, સાત આઠ વીઘાની હે, રપલાઈ જાય પછી એનામાં મુહૂર્ત કરવાનું હે. હાલો બ્લોગ્સને કન્ટિન્યુ કરીએ હવે.
ઉધર ઊભી રે ને, ઉધર ઊભી રે.
હા.
કોકનું વાવવું પણ આપણે આને આને જો જો આટલા પડ્યો હોય ને.
<laughs> <laughs> મિત્ર આવી ગયો હરદીપ કાકા મગફળી ઉપાડવા માટે. હાલે આ પાટલા સેટિંગ કરવાનું કામ મૂકી દીધા બે બેલા.
કેમ કામ આપ ખોરાય કેમ મને બપ્પા કેમ
હાલે હે મિત્રો હરદીપ કાકા ખેતર મગફળી રાપલવાનું કામકાજ ચાલુ છે. મૂલી આવી ગયા છે પાંચ છ જણા જેટલા રાપલે છે. ભૂગો હે લેતા આવી ડીઝલ. હરદીપ કાકાને થોડુંક ઓછું છે નાખવાનું. પાછા આવીને વીડિયો બીડીયો કન્ટિન્યુ કર્યો રાપલે. હાલો તમને દેખાડું આજે. આજે રાપેલું છે એટલે કાલે આવી જાય મૂલી. દસ નવ કા દસ જેટલા જણા આવે આપણે ભેગી થઈ જાય હવે. એટલે હાજે ટ્રાય કરવાની છે તેની સાડા ચાર વાગે. ખેતર સુકાઈ ગયું છે, કંઈ બહુ વાંધો નહીં આવે. મેં કે હાલો હરદીપ કાકાને ડીઝલ કેટલું લેવું પૂછતા આવી જઈને પાછા આવીને વીડિયો કન્ટિન્યુ કરીએ આપણો. ઊભો તો રે. અમે તો ડીઝલ લઈને આવી ગયા છે, નાખે ડીઝલ પાંચેક લીટર જેટલું લઈ આવ્યા. બાકી આપણે ગયા હતા જાજી મગફળી રાપી નાખી હપીડા કંઈ એકાદી પડી હે. મજૂર હે હાથ પાંચ કા છ જેટલા મજૂર હે.
નથી જીરું નથી.
આપણે પા ટ્રાય કરવાની છે આગળ. મિત્રો વાગી ગયા સાડા બાર જેવો ટાઈમ. મગફળી રાપલવાનો હે જો નારિયેલ બારિયેલ વધારે લઈ રાપલવાની શરૂઆત કરી દેવાની છે. કેમ કે મિત્રો કાલે આવે સવારમાં મજૂર, એટલે થોડી ઘણી રાપી નાખી અડધા ખેતર જેવી અત્યારે.
તારા પાસે દસ રૂપિયા છૂટા દે નારાયણ.
તો મિત્ર ભગવાન નામ લઈને કરી દીધી શરૂઆત. હેઠા મેં બે હારું પાડ્યું છે. હવે એટલે હેઠે હેઠા મેં પાડતા આવી, કેમ કે પછી મજૂર આવે છે કાલે, એટલે કંઈ પ્રોબ્લેમ ન પડે ટ્રેક્ટર બેક્ટર વારવામાં. એટલે બે મેં હેઠા મેં સાફ કરી નાખી. હેઠા મેં થોડુંક રગડ વધારે થઈ ગયો ઠેપા નીકળ્યા હે. હાલો બોલો હેઠે પૂકીને રાપલીને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ આપણો. હાલે મિત્રો કામકાજ બાકી એટલા હેઠા મેં રાપલી નાખી છે. હાલે રાપલવાનું કામ ચાલુ.
તો મિત્રો છે આજે બીજો દિવસ. બાકી ફાઇનલી જો મજૂર આવી ગયા છે. કાલે આપણે થોડી ઘણી મગફળી આપી હતી. બાકી આ બધી હાજર આપી નાખી. સાડા નવ દસ વાગ્યા ધારી છ હાથકા જેટલા માણસો આવી ગયા છે. કરવાનું ભેગી કામકાજ ચાલુ કરી દીધો છે. સાડા દસ જેવો વાગી ગયો ટાઈમથી ચા પાણી પી લઈ, પછી આપણે બ્લોક્સ બ્લોકની એન્ડ પણ કરવાનો છે. તો મિત્ર વાગી ગયા છે અઢી ત્રણ જેવો ટાઈમ. બાકી મગફળી ભેગી કરતા તો જે લીલડો નીકળો છે તમને દેખાડું, સાઈડમાં ખેતરમાં હાલ્યો જાય છે. હેણકા જેવું લગભગ તો લીલડા જેવું જ લાગે. હેણકું તો એવડું ન હોય મોટું. જાય હું તમને જે બ્લોક્સ બ્લોક દેખાડું મિત્રો, હાવ પાહાથી જાય છે, જઈએ હો.
ગાડી અમે ભટકાણું હતું ને, ભાઈ મરી ગયો બિચારો. જોર હતું ગાડી એકદમ આવતી.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।